રામ રામ મિત્રો, હું છું તમારો પ્રિય સંજય. ફરી એક આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે વીડિયો ચાલુ કર્યો છે, તમે જોઈ શકો છો કયા ટોપિક ઉપર છે તે જોઈ શકો છો મિત્રો. ઘણી આપણે કપાસની મુલાકાતે અત્યારે આવ્યા છે ને મિત્રો, 2 દિવસથી વરસાદ ચાલુ હતો, જે આપણે વીડિયો કંઈ ખાસ નાખી નથી શક્યા અને કંઈ બનાવી નથી શક્યા. જોઈ શકો છો મિત્રો, અત્યારે આપણે કપાસને આવી ગયા છે ને જોઈ શકો છો કે આવી અત્યારે હાલત છે. મિત્રો, જો વરસાદ હમણાં બી સાત આવીને ગયા છે, તમે જોઈ શકો છો આવું છે. મિત્રો, કપાસ આપણે આવા બગેરો નથી, અમુક મિત્રો 10% મિત્રો આપણે કપાસ બગેરો છે ને બીજો એમ સારો છે. જોઈ શકો છો મિત્રો, અત્યારે ફાલ બી ચાલુ છે. ને મિત્રો, અત્યારે આપણે કપાસ વીણવાનું બી કામ ચાલે છે, એટલે વીડિયો કંઈ આપણે બનાવતા નથી, પણ ત્યાં જે ટાઈમ કરીને આપણે વીડિયો બનાવવાની કોશિશ કરીએ છીએ. અત્યારે તમે જોઈ શકો છો ને આવું કંઈ હાલત છે, જોઈ શકો છો મિત્રો. મિત્રો, કપાસની હાઈટ આમે બહુ વધી ગઈ છે, તમે જોઈ શકો છો. મિત્રો, નવા તો આપણી ચેનલને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં, જોજો મજા આવશે. જોઈ શકો છો મિત્રો કે આવું વ્યૂ આવે છે અત્યારે. મિત્રો, સાંજ પડી ગઈ છે, 6 વાગ્યા છે અને હું વીડિયો અત્યારે બનાવવા આવ્યો છે, તમે જોઈ શકો છો. વીડિયો સારો લાગે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચલો મળશું બીજા વિડીયોમાં.